Good morning, praise the Lord. ફરીને એકવાર ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. માટે પ્રભુ તેમના જુવાનોથી હરખાશે નહીં અને તેઓના અનાથો પર તથા તેમની વિધવાઓ પર દયા રાખશે નહીં, કેમ કે તેઓ સર્વ અધર્મી ને પાપ કરનારા છે ને સર્વ મૂર્ખો મૂર્ખાઈની વાતો બોલે છે. એ સર્વ છતાં તેનો રોષ સમી ગયો નથી ને તેનો હાથ હજી ઉગામેલો છે. યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો નવમો અધ્યાય ને તેની સત્તરમી કલમ, પરંતુ તેરથી સત્તરમી કલમ સુધી જોવા અને વાંચવા માટે પ્રયાસ કરશો. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠ અતિ પવિત્ર નામમાં આપ સર્વને ફરીને એકવાર આજની સવારની અમારા તરફથી પ્રેમી સલામ. આજના વચનની શરૂઆત માટે શબ્દથી થાય છે અને પછી તેનું પરિણામ તરફ અંગુલી નિર્દેશ કરવામાં આવે છે. શા માટે? કેમ કે પરમેશ્વરની આ ફરિયાદ છે. પરમેશ્વરની લાગણી, માંગણી અને અપેક્ષાની ઘોર ઉપેક્ષા કરી તેમના જ લોકો તેમના પ્રેમ તથા તેમની શિક્ષા જે તેમને પાછા ફેરવવા, સુધારવા, સમારવા, સમજાવવા હતી તે સમજી શક્યા નહીં. પહેલી બાબત, લોકો પોતાને મારનારની તરફ ફર્યા નહીં. બીજી બાબત, સૈન્યોના દેવ યહોવાને તેઓએ શોધ્યા નથી. અને પરિણામ સ્વરૂપે પરમેશ્વરે ઇઝરાયેલનું માથું તથા તેનું પૂંછડું, ખજૂરીની ટોચ તથા સરકટ એક જ દિવસે કાપી નાખ્યા. આમાં સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે વડીલ અને માનવંતા તે માથું છે. અને બહુ ધ્યાનથી ને કાળજી રાખીને ગંભીરતાપૂર્વક સાંભળજો અને વાંચજો અને જોજો. ત્યાં લખ્યું છે, સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે અસત્ય શીખવનાર પ્રબોધક તે પૂંછડું છે. દેવની ફરિયાદ છે કે આ લોકના નેતાઓ ભૂલવનાર થયા છે, ભટકાવી દેનાર થયા છે. અને માટે જે શબ્દથી શરૂઆત થાય છે, માટે પરિણામ સ્વરૂપ પરમેશ્વર પહેલી બાબત તેમના જુવાનોથી હરખાશે નહીં. વચન કહે છે એ પ્રમાણે તો જુવાનોને સંદર્શનો થવા જોઈએ, જુવાનોને સ્વપ્નો આવવા જોઈએ. અને જે ઈશ્વર વિધવાઓની હિમાયત કરનાર છે, તેમના પર દયા રાખનાર છે. પરંતુ અહીંયા બહુ વિપરીત બાબત જોવા મળે છે. એના મૂળમાં લોકોનું પાપ રહેલું છે. અને માટે પહેલી બાબત, તેમના જુવાનોથી હરખાશે નહીં. બીજી બાબત, તેમના અનાથો પર તથા વિધવાઓ પર દયા રાખશે નહીં. કેમ કે તેઓ શા માટે આવું થાય છે?
કેમ કે તેઓ પહેલી બાબત સર્વ અધર્મીને પાપ કરનારા થયા છે, બીજી બાબત સર્વ મૂર્ખો મૂર્ખાઈની વાતો બોલે છે. આપણા જીવન અંગે શું? ફરીથી કહું છું અને વચન પણ કહે છે કે હાલમાં કોઈ પણ શિક્ષા તરત આપણને લાભકારક લાગશે નહીં, પણ એકંદરે તે આપણ સર્વને સમારવા, સમજાવવા, સુધારવા, પાછા ફેરવવા હિતકારક જ છે અને એ આપણા માટે લાભકારક જ છે. શું આપણે એ વિવિધ રીતે માર મારીને સમજાવનાર, શીખવનાર, પાછા ફેરવનાર પિતાને સમજી શક્યા છે? તેમની તરફ ફર્યા છે કે હજી પણ પૃથ્વી પરના આપણા પિતાની સાથે જે વર્તન, વ્યવહાર, વલણ આપણે કરીએ છીએ અથવા તો અપનાવીએ છીએ અને તેમની સાથે મનદુખ થતાં મોં ફીલાઈ ફૂલાવી દઈએ છીએ, રિસાઈ જઈએ છીએ, અબોલા કરીએ છીએ, એ પ્રમાણે આપણે વર્તીએ છીએ. શું આપણે એવા સમય સંજોગોમાં દેવને શોધ્યા? અઘરું અને કપરું લાગશે, પણ આ જ વાસ્તવિક છે, આ જ સત્ય છે, આ જ હકીકત છે કે જે કદાચ આપણને કડવું લાગશે. આપણે જેવો પોતાને વડીલ, મોટા, માનવંત, મોટા માથા, નેતા અને આગેવાન અને માનવંત ગણાવીએ છીએ, તેવા આપણે લોકોને ભૂલાવનારા, લોકોને ભ્રષ્ટતા અને દુષ્ટતા તરફ લઈ જનારા, લોકોને ખોટી ને જૂઠી સાક્ષી આપનારા, લોકોને માટે ઠોકર રૂપ બન્યા છે. સમય છે, ક્યાંક એ માથું તથા પૂંછડું કપાઈ ન જાય, ખજૂરીની ટોચ તથા સરકટ કાપી ન નંખાય. ગહન છે, સમજો. જુવાનોને સ્વપ્નો અને સંદર્શનો થવા જોઈએ, ના કે દેવ તેમનાથી દુઃખી થાય. વિધવાઓના હિમાતી હિમાયતી અને તેમનો પક્ષ લેનારા અનાથોના નાથ પરમેશ્વર તેમની દયા સમેટી ન લે એ પહેલાં આવો સર્વ અધર્મી બાબતો અને પાપ, વિકારો, દુરાચારો, ભ્રષ્ટતા, ઈર્ષા, અદેખાઈ વગેરે આપણામાંથી દૂર કરીએ. બીજાનામાંથી નહીં, સ્વયંમાંથી, પોતાનામાંથી, પ્રથમ પોતાનામાંથી દૂર કરીએ અને મૂર્ખાઈની વાતો બંધ કરીએ, સમજી લઈએ, સુધરી જઈએ. કેમ કે આપણી આ હાલત છે અને એ કડવી લાગશે, પણ છતાં પણ એ વાસ્તવિક છે અને સત્ય છે. એને આપણે સ્વીકારવું પડશે કે આપણી આ જે આ હાલત છે, અધમાવસ્થા છે, વિશ્વાસમાં, સંગતમાં, સાક્ષીમાં અને સેવામાં પ્રગતિ નથી, પરંતુ આપણે પ્રગતિ પડતીમાં પ્રગતિ કરી રહ્યા છે, પડતીની પ્રગતિ કરી રહ્યા છે.
બહુ જ ભયંકર પાપિષ્ઠ અવસ્થામાં છીએ. તેમ છતાં દેવ ચાહે છે કે આપણો નાશ ન થાય, આપણામાંથી એકનો પણ નાશ ન થાય, પણ આપણે બચી જઈએ, આપણને જીવન મળે અને તે પુષ્કળ મળે. અને માટે આપણ સર્વ પ્રત્યે તેઓ ધીરજ રાખે છે. હા, એ આપણી વાટ જોઈ રહ્યા છે. હા, એ આપણી રાહ જોઈ રહ્યા છે. સર્વ પ્રત્યે તેઓ ધીરજ રાખી રહ્યા છે. હા, એ સર્વ છતાં તેનો રોષ સમી ગયો નથી ને તેમનો હાથ હજી ઉગામેલો છે. અને માટે પ્રભુ પિતા પરમેશ્વર આ બધી બાબતો ખૂબ જ ગંભીરતાથી અને ગંભીરતાપૂર્વક તેને સમજવાના માટે અને એ પ્રમાણે કરવા માટે આપણ સર્વની સહાયતા મદદ કરો. આમીન. ધન્યવાદ.